વિસ્તારમાં કોર્પોરેટરોનો સ્થાનિકોએ ઉધડો લીધો. કોર્પોરેટર રૂપલ મહેતા અને જાગૃત કાકાનો લોકોએ ઉધડો લીધો. સમાના સિદ્ધાર્થ બંગલોમાં એલર્ટ આપવા માટે પહોંચ્યા હતા તો સ્થાનિકોએ ફાયરની ટીમ અને કોર્પોરેટરનો ઉધડો લીધો. વારંવાર પાણી ભરાવાની સમસ્યા થતા લોકોએ ઉધડો લીધો.
એટલે તમે એટલે તમે તમને કન્ફર્મ છે પાણી આવવાનું જ છે. મારા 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 ફાધરને અત્યારે હું રિઝર્વમાં દાખલ કરીને આવ્યો છું. તમે એક વસ્તુ સમજો કે મારા પપ્પાને ઓલરેડી સત્યાવીસ ઓગસ્ટે પહેલી વાર હાર્ટ એટેક આવ્યો, ત્યારે મારે ત્રણ લાખનું બિલ થયું. અત્યારે તમને બિલ બતાવું. અત્યારે પપ્પાને ફરીથી હાર્ટ એટેક આવ્યો, અત્યારે ફરીથી અત્યારે દાખલ કરી. એટલે હું કેટલો ખર્ચો કરું સાહેબ? એટલે હું ફસાઈ ગયો. એટલે હું અઢાર ફૂટ કર્યું, અઢાર અત્યારે ચોવીસ કરી નાખ્યો. તો તમે ભૂપેન્દ્રભાઈને બતાવવા માટે પાણી છોડો કે ભૂપેન્દ્રભાઈ માટે પાણી વધારો, આ ક્યાંનો નિયમ છે? તમે આને પહેલા પણ જુઓ, બે હજાર ઓગણીસ પડી ગયો, એ પાણી તો નીકળી ગયું, તો આ પાણી લાયા ક્યાંથી? આ ક્વેશ્ચન પેલો એક.
તો આ દ્રશ્યો તમે જુઓ, આ દ્રશ્યો છે વડોદરાના. વડોદરાના સમા વિસ્તારમાં આ લોકોનો રોષ બોલી રહ્યો છે, કારણ કે જ્યારે જ્યારે વરસાદ પડ્યો છે વડોદરાવાસીની સ્થિતિ ખૂબ જ કફોડી થઈ છે. વારંવાર આ પ્રકારની પરિસ્થિતિ ઉત્પન્ન થતા લોકોમાં રોષ છે. જ્યાં એક તરફ વિશ્વામિત્રીમાં સતત જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે, લોકોનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે, ત્યારે કોર્પોરેટર રૂપલ મહેતા અને જાગૃતિ કાકાનો લોકોએ ઉધડો લીધો. સમાના સિદ્ધાર્થ બંગલોમાં એલર્ટ આપવા માટે આ લોકો પહોંચ્યા હતા, ત્યારે સ્થાનિકોએ ફાયરની ટીમ અને કોર્પોરેટરનો જ ઉધડો લઈ નાખ્યો.